D N T V, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના વોર્ડ નંબર તેર નવાપુરા ખાટકીવાડમાં દૂષિત અને દુર્ગંધવાળું પાણી આવતા ઘેર ઘેર માંદગીના ખાટલા જોવા મળી રહ્યા છે. વડોદરા શહેરમાં કોલેરાના કેસમાં વધારો નોંધાઈ રહ્યો છે, ત્યારે બીજી બાજુ વડોદરા શહેરના નવાપુરા વિસ્તારમાં આવેલ ખાટકીવાડમાં છેલ્લા ઘણા સમયથી કાળું અને દુર્ગંધવાળું પાણી આવી રહ્યું છે. આ દૂષિત પાણીનો સ્થાનિક લોકો ઉપયોગ કરતા હોવાથી પાણીજન્ય રોગચાળાની દહેશત વ્યાપેલી છે. કેટલાક ઘરોમાં બીમારીના ખાટલા લાગ્યા છે. આ મામલે સ્થાનિકોએ કોર્પોરેશનના તંત્રને અનેકવાર જાણ કરી હોવા છતાં પણ તંત્રના પેટનું પાણી હાલતું નથી. વડોદરા શહેરમાં અનેક વિસ્તારોમાં કોલેરાના કેસમાં વધારો થયો છે, ત્યારે આ વિસ્તારમાં પણ લોકો બીમાર પડી રહ્યા છે. નવાપુરા ખાટકીવાડના સ્થાનિક લોકોએ વોર્ડ નંબર તેરના કોંગ્રેસના નગરસેવક બાળુ સુર્વેને જાણ કરતા બાળુ સુર્વે વિસ્તારમાં દોડી આવ્યા હતા અને લોકોની વેદનાને સાંભળી હતી. ત્યારબાદ બાળુ સુર્વે તંત્ર સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો અને જણાવ્યું હતું કે જો આ વિસ્તારમાં બે દિવસમાં નિરાકરણ નહીં આવે તો લોકોનો મોરચો લઈ પાલિકાની વડી કચેરી ખાતે મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરી હલ્લાબોલ કાર્યક્રમ કરશે તેમ જણાવ્યું હતું.
તમે જોઈ શકો કે આજે બી નવાપુરાના બે કેસ એસએચજીમાં એડમિટ છે કોલેરાગ્રસ્તના, જે તમે કોર્પોરેશનના દવાખાનામાં બી ચેક કરો તો નામ નીકળશે ને. અમુક પેશન્ટ એવા હોય કે પ્રાઇવેટ.